નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલી નગરના માતા ભાગોળ વિસ્તારમાં ગટર સમસ્યાએ લીધો ઉગ્ર સ્વરૂપ. સાવલી નગરના માતા ભાગોળ વિસ્તારમાં લાંબા સમયથી ગટર લાઈન ઉભરાતી હોવાને કારણે સ્થાનિક રહીશો ભારે પરેશાન બન્યા છે. ગટરના ગંદા પાણી રસ્તા પર વહેતા હોવાથી વિસ્તારમાં દુર્ગંધ અને સ્વચ્છતાનો માહોલ સર્જાયો છે. આ સમસ્યાથી કંટાળી ગયેલી મહિલાઓ અને કોંગ્રેસના કોર્પોરેટરે સાવલી નગરપાલિકા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનો આક્ષેપ છે કે ગટર સફાઈ માટે વારંવાર પાલી- નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિક મહિલાઓનું કહેવું છે કે ગટરનું પાણી રસ્તા પર ભરાતા બાળકો, વૃદ્ધો અને રાહદારીઓ માટે મુશ્કેલી ઊભી થઈ છે. સાથે જ રોગચાળો ફેલાવાનો ભય પણ વધી રહ્યો છે. કોંગ્રેસના કોર્પોરેટરે જણાવ્યું હતું કે નગરપાલિકા માત્ર વચનો આપે છે, પરંતુ વાસ્તવિક કામગીરી ક્યાંય જોવા મળતી નથી. જો તાત્કાલિક સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે સાવલી નગરપાલિકાની આ ગંભીર મુદ્દે શું પગલાં લે છે. Reporter Syed Mushtaq Ali, Savli.
Ward number બેની અંદર માત્ર ને માત્ર ગરીબ મધ્યમ વર્ગના મજૂરિયાત લોકો અહીંયા વસે છે. આ લોકોની ઘરની પાસે ઠેઠ ઉમરામાં ગંદા ગટરનું પાણી જાજરૂ બાથરૂમનું ઉભરાઈને આ લોકોના ઘેરોમાં જાય છે. એ જ ગંદા પાણી લઈને આમના છોકરાઓને એ પોતે અહીંના રહેવાસીઓ ઘેરમાં જાય છે અને ઘણી બીમારીઓનો સામનો કરે છે. વારંવાર છેલ્લા ચાર વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે, લેખિત, મૌખિક, ચીફ ઓફિસરને, સત્તાધીશોને અને ઉપર જિલ્લા સુધી અમે આની રજૂઆતો કરેલી છે. વારંવાર રજૂઆતો કરવા છતાંય આ ગંદા પાણીનું કે પીવાના પાણીનું કોઈપણ જાતનો નિકાલ કરવામાં આવેલો નથી અને માત્ર ને માત્ર આ લોકોનું ખાલી વિકાસ કે સફાઈ એના માટે જ નહીં થતી કે આ લોકો પૈસા પાત્ર નથી, મૂડીવાદી નથી અને મોટી જાતિના નથી, એના કારણે માત્ર ગરીબ વસ્તી છે એના કારણે આ વસ્તીની અંદર કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવેલું નથી. આ નગરપાલિકાનો વિસ્તાર છે કે નહીં તે સત્તાધીશો નક્કી કરે. પૈસાવાળા, સત્તાવાળા અને મૂડીવાદીઓના જ ઘેર આગળ એમના જ મોહલ્લામાં સાફ સફાઈ થાય છે. આવી ગરીબ વસ્તી બાજુ કોઈપણ જાતનું ધ્યાન આપતો આપવામાં આવતું નથી. આમના છોકરાઓ વારંવાર, આ લોકો વારંવાર બીમાર પડે છે આ ગંદકીના કારણે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો પૈસાથી અને બીમારીથી બેહાલ છે. તો અમારી સત્તાધીશોને એટલી જ રજૂઆત છે કે આ લોકોના સાફ સફાઈ સ્વાસ્થ્ય સાથે ચેડા ના કરે અને આ લોકોની સફાઈ મોહલ્લાની કરે વહેલી તકે. આની માટે અમે પહેલાં બી રજૂઆતો કરેલી છે.
તેમ છતાંય કોઈ પણ જાતનું ધ્યાન આપેલું નથી. અને હવે જો આની સાફ સફાઈ કે આના પાસ આ વિસ્તારમાં કાળજી રાખવામાં નહીં આવે સત્તાધીશોએ, તો ગાંધી ચિંધ્યા માર્ગે ગઈ આગલી ફેર અમે આંદોલન કરેલું તેવું ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની ચીમકી આપીએ છીએ જાહેરમાં, જે આવનારા દિવસોમાં પરિણામ દ્વારા અમે ખબર પાડીશું. શેખ યુનુસભાઈ બાબર, વોર્ડ નંબર ચાર સદસ્ય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.